આજ તો બાબુએ આપણા ગામમાં પાડી દીધા આપણા સાબુ, જોઈ લો. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. આજે આપણે સવારમાં તૈયાર થઈને આપણે કરી નાખી દિયાબત્તી ને આપણે જવાનું તો મવા, તો હું ને બાબુ નીકળી ગયા મવા તરફ. મવા જવાના તો આપણે ફોર્મ ભરવા, તમે પહોંચી ગયા છીએ આપણું ફોર્મ ભરવા. આવી ગયા છીએ આઈસ્ક્રીમ. બાબુ તેનું રિવ્યુ આપતો હતો. આ છે બાપુ રિવ્યુ, જોઈ લો ભાઈ. આ તો અમારા રાજા હીરો તૈયાર પગુડા જેવા હો. ત્યારબાદ બર્થડે ગર્લની પાર્ટીમાં આપણે કાંઈ નાખી ધાબો આવે ને પાણીપુરી. ને આ છે બર્થડે ગર્લ બાલો, બધે તેને હેપી બર્થડે કહીજો કોમેન્ટમાં. ત્યારબાદ આપણે જવાનું હતું ગામમાં, તો હું બાબુ નીકળી ગયા છીએ ગામમાં તરફ. ને આ શૂટિંગ બાબુ કરે છે. આ છે મારું ગામ, જોઈ લો. આ છે બાબુનું શૂટિંગ. ત્યારબાદ તમે આવી ગયા છે ચોકડીએ પફ લેવા, પણ અહીંયા કે પફ મેળા નહીં. ત્યારબાદ તમે આવી ગયા છે આપણા સાબુ લેવાના, લઈ લીધા છે સાબુ. અને ગામમાં આવે ને બાબુએ પાડી દીધા છે આપણા સાબુ. એ તો તમે ઇન્ટ્રોમાં જોઈ જ લીધું હશે. ઘરે જતા નતા, ઊભો પડ્યો ગાડીની વચ્ચે ને ઘરે આવીને આપણે ખાઈ લીધા છે એ પફ. અને પફ ખાઈને અમે આવી ગયા છીએ દુકાન બંધ કરીને અંદર દુકાનમાં બેસવા. જોઈ લો, દુકાન થઈ ગઈ છે બંધ. મળી આગલા, સબસ્ક્રાઈબ કરતા.